ગુજરાતી ભાષા સાહિત્ય વિભાગના HOD professor doctor Sanjay Makwana. સંજયભાઈ, સ્વાગત છે આપનું મંતવ્ય ન્યૂઝમાં. સંજયભાઈ, જે રીતે ભલે મોડા મોડા પરંતુ રાજ્ય સરકાર જાગી અને એક મહત્વનો નિર્ણય કર્યો છે, ગુજરાતી તરીકે આપણા માટે ખૂબ જ ગૌરવ લેવા જેવી બાબત, શું કહેશો આપ?
બહુ સરસ. રાજ્ય સરકારને પહેલા તો ખાસ અભિનંદન, આપના મંતવ્ય ન્યૂઝને પણ અભિનંદન કે આ સમાચાર એ વાયુ વેગે ગુજરાતભરમાં અને ભારતભરમાં ફેલાય, કારણ કે ગુજરાતી ભાષા એ આપણું ગૌરવ હોવું જોઈએ. ગુજરાતી ભાષા માટે ઘણા બધા આપણા સર્જકો, વીરોએ બલિદાન આપ્યું છે. ભાષાને ઘડવા માટે અને ભાષાને સંવારવા માટે સાહિત્યકારો અને સર્જકો, કવિઓએ પણ ઘણું બધું યોગદાન આપ્યું. પ્રેમાનંદે તો પાઘડી નહીં પહેરવાની પ્રતિજ્ઞા લીધેલી, નર્મદ વગેરે, ઉમાશંકર જોશી કે ગાંધીજીએ તો ગુજરાતી ભાષાની એક વાક્યતા જળવાય એના માટે થઈને સાર્થ ગુજરાતી જોડણી કોશ એ બનાવ્યો અને એમણે એવું કહ્યું કે હવે પછી સ્વેચ્છાએ કોઈને જોડણી કરવાનો અધિકાર નથી. એમ કરીને રાજ્ય સરકારે જે તે વખતે પણ આ વાત સ્વીકારેલી. પણ આપણે ત્યાં અંગ્રેજી ભાષાની અને અંગ્રેજી કલ્ચરની એવી બધી ઘેલછા ઊભી થઈ, એને કારણે આજે અંગ્રેજી માધ્યમની સ્કૂલો બહુ ચાલુ થઈ. પણ માતૃભાષાનો મહિમા અને માતૃભાષાનો 21મી ફેબ્રુઆરી જ્યારે વિશ્વ માતૃભાષા દિવસ છે ત્યારે આ દિવસ નિમિત્તે અને સરકારે પણ અગાઉ પણ આવા બધા પ્રયત્નો કર્યા કે 1થી 5 ધોરણમાં ફરજિયાત ગુજરાતી ભણાવવું. પણ આજે ગુજરાતી ભાષામાં આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા, આપણા મૂલ્યો એ બધું સચવાયેલું છે અને આ બધાને જો ટકાવવું હશે, આપણી સંસ્કૃતિને, આપણા મૂલ્યોને, આપણા વારસાને, તો એ ગુજરાતી ભાષા મારફત ટકશે. કારણ કે ગુજરાતી ભાષામાં સરળતાથી ગુજરાતી ભાષી લોકો એ જ્ઞાન મેળવી શકે છે. એને જ આપણે માતૃભાષા કહીએ, જે આપણી મમ્મીની બોલી છે, મમ્મીની ભાષા છે. એ ભાષા બાળક મમ્મી પાસે ઉછરે છે ત્યારે એ બોલતા શીખે છે. એ રીતે એ ભાષાનો વિકાસ થાય છે ધીમે ધીમે. પણ આ ગુજરાતી ભાષા એવા પ્રકારની આપણી માતૃભાષા છે કે જેના દ્વારા આપણી સંસ્કૃતિ ટકે છે. જેથી કરીને રાજ્ય સરકાર આ પ્રયત્નો કર્યા અને ભવિષ્યમાં પણ આ ભાષાને પ્રોત્સાહન આપવું પડે. કારણ એવું છે કે ઘણો બધો સમય આપણે આપણા વર્ષોની વાત કરીએ તો આપણી ભાષાનું અસ્તિત્વ એ આમ ગણીએ તો 14મી 15મી સદીથી ગણાય. એના પહેલા તો અપભ્રંશ ભાષા હતી, પણ 14મી 15મી એટલે નરસિંહ મીરાના સમયકાળથી આજની જે ગુજરાતી છે ધીમે ધીમે લખાતી વચાંતી આવી અને આજે એટલી બધી સ્થિર થઈ, એટલી બધી ઘડાણી, એટલી બધી સમૃદ્ધ થઈ. આપણી ભાષા એ આપણા કલ્ચરની સાથે એવી જોડાઈ છે, કારણ કે આપણી સંસ્કૃતિ એ આપણી ઓળખ છે. જેથી કરીને હું તો એવું કહીશ કે આ ભાષાને ટકાવવા માટે, આ ભાષાને ઘડવા માટે ઘણા બધા એવા એવા કાર્યો કર્યા છે. જેથી કરીને આપણે પણ સરકારને અભિનંદન આપીએ આ તબક્કે કે ગુજરાતી ભાષાનું ગૌરવ અને એનું મૂલ્ય વધે એવા પ્રકારના પ્રયત્નો સૌ ગુજરાતી વતી થાય એવી મારી પણ અભિલાષા છે.
જી બિલકુલ. સંજયભાઈ, જે રીતે આપણે અલગ અલગ દેશ કે રાજ્યમાં પણ જોતા આવ્યા છીએ કે તમિલનાડુ હોય, કેરળ હોય કે પછી ચીન હોય, તમામ જગ્યા પર પોતાની જે ભાષા હોય તેને ખૂબ જ પ્રાધાન્ય આપવામાં આવતું હોય છે, પરંતુ ગુજરાતનું એક કમનસીબ કહીએ અથવા તો હવેથી ક્યાંક ને ક્યાંક સારી બાબત કહી શકાય કે તો આપનો કોઈ આ પ્રકારનો અનુભવ રહ્યો છે કે ક્યાંય આપ ગયા હો અથવા તો પ્રાદેશિક ભાષાને લઈ આપનો કોઈ અનુભવ આપ શેર કરશો?
હા, એમાં એવું છે કે આપણે ત્યાં કોઈ હિન્દી ભાષી વ્યક્તિ આવે એટલે આપણે હિન્દી વાત કરીએ. આપણે જે તે પ્રદેશમાં જઈએ તો ત્યાં એ પ્રકારની ભાષા બોલવાનો પ્રયત્ન કરીએ. પણ આ ભાષાનું ગૌરવ જે રીતે દક્ષિણના રાજ્યો જે તમે કહ્યા એમણે જે સમજ્યા, એમ ઉત્તરમાં આપણે હિન્દી આપણી રાજભાષા છે, તો હિન્દીને પણ એ રીતે ગૌરવ મળ્યું છે. પણ માતૃભાષાને છોડીને હિન્દી એમ નહીં, માતૃભાષાને છોડીને બીજી ભાષા નહીં, પણ માતૃભાષાનું મૂલ્ય, દાખલા તરીકે બંગાળ હોય તો બંગાળમાં એના બધા ઉત્સવો હોય. દાખલા તરીકે આ સોશિયલ મીડિયા છે કે એ સમયમાં સર્જકો કે એની કૃતિઓ કે એનું સાહિત્ય જે તે ભાષાનું, એનું એટલું બધું ગૌરવ છે, એટલું બધું મૂલ્ય છે, જે આપણે ત્યાં ક્યાંક એવું ખટકે છે. પણ એને વધારે પ્રાયોરિટી આપવી જોઈએ. જેમ મેં કીધું કે 1 થી 5 ધોરણમાં, એમ હું તો એવું કહું કે કોલેજ સુધીના દરેક શિક્ષણમાં ગુજરાતી ભાષા ફરજિયાત હોવી જોઈએ. અને દરેક ફિલ્ડ હોય, દાખલા તરીકે આપણે જે અત્યારે ખૂટે છે માનવીય મૂલ્યો કે માનવીય સંવેદન, એની વાત પણ ગુજરાતી ભાષા મારફતે અથવા તો સાહિત્ય મારફતે એ એકબીજામાં ઉજાગર કરી શકશું. જે બીજા બધા રાજ્યોમાં એ જે તે ભાષાઓ છે એનું એટલું બધું ગૌરવ અને મૂલ્ય હોય છે, એ આપણી ભાષામાં પણ એ ગૌરવ અને મૂલ્ય જળવાય. અને ચોક્કસ આ પ્રકારના પ્રયત્નો છે ને સૌ સાથે મળીને કામ કરશે તો ગુજરાતી ભાષાના આ રીતે સ્થિર અને વર્ષો સુધી કાયમ ટકાવી રાખવામાં આપણે સૌનું યોગદાન એ અનેરું સાબિત થશે.
બિલકુલ સંજયભાઈ, ઘણી વખત એવું બનતું હોય છે કે ગુજરાતી ભાષા બોલવામાં તો એકદમ સરળ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેને લખવામાં આવે તો હજુ પણ કેટલોક એવો વર્ગ છે કે ખૂબ જ મોટી ભૂલો કરતો હોય છે જોડણીમાં. એટલે ક્યાંક ને ક્યાંક હવે જે સમગ્ર ગુજરાતભરમાં જે બોર્ડો લાગવાના છે ત્યારે જોડણીને લઈને આપનું શું કહેવું છે?
મેં અગાઉ વાત કરી એમ કે 1936માં સાર્થ ગુજરાતી જોડણી કોશ આવ્યો. ગાંધીજીએ એ અહીંયા ગુજરાત વિદ્યાપીઠમાં તૈયાર કરાવ્યો અને એ જોડણીને કેન્દ્રમાં રાખીને એવી વાત થઈ, અથવા તો જે તે સમયે રાજ્ય સરકારે પણ એવું કહ્યું કે હવે પછીથી સ્વેચ્છાએ જોડણી કરવાનો, કારણ કે આપણા પાઠ્યપુસ્તકો છે એમાં પણ આ પ્રકારની જોડણી સ્વીકૃત બની. રાજ્ય સરકારના બધા જ પરિપત્રોથી માંડીને રાજ્ય સરકારે જ માત્ર આને આપણે સ્વીકૃત કરી. એટલે આ જોડણી એ આપણી કાયમ, દાખલા તરીકે જોડણીને કારણે શું થતું હતું કે ભાષામાં એક પ્રકારની આપણે દીન અને દીન એવું લખીએ છીએ. દીન એટલે દિવસ ને દીન એટલે ગરીબ, દીર્ઘ દી અને હસ્વ દી અથવા હસ્વ અને દીર્ઘ, કારણ કે એક જ શબ્દ મોર અને મોર, ગોળ અને ગોળ, આવા બધા પ્રકારના જે શબ્દો છે એના કારણે અર્થ જુદા બદલાઈ જાય છે. પણ એ ભાષાની એક વાક્યતા માટે થઈને તો એવા પણ પ્રયત્નો કરીએ કે જ્યારે આ બધા સાઇનબોર્ડ ગુજરાતીમાં બને અને એમાં પણ આ જોડણીની, કારણ કે એ તો આપણો બેઝ છે, આપણો પાયો છે. પ્રાથમિક શાળામાં બાળકને જે રીતે હેબિટ્સ આપણે પાડીએ છીએ, જે પ્રકારની ટેવ આપણે પાડીએ છીએ, એ પ્રકારની ટેવ એમાં એને પડતી હોય છે. જેથી કરીને શું થયું કે એ જો હસ્વ દીર્ઘ કે હસ્વ ને દીર્ઘ કે હસ્વ ને દીર્ઘ અથવા તો શબ્દોને પૂરેપૂરા સમજતા થશે તો એ પ્રકારની ટેવ પ્રાઇમરી એટલે એના બેઝથી આપણે આપણા સુધી પહોંચશે અને એનો ફેલાવો થશે. કારણ કે આજે જે તમે વાત કરી બિલકુલ સાચી છે કે લખતા ઠ અને ઢ એ વિદ્યાર્થીઓને ખ્યાલ નથી આવતો. આપણે આગળથી ને પાછળથી એવું કહેવું પડે, અશ્વ દીર્ઘઈમાં આગળથી ને પાછળથી કહેવું પડે. એવા ઘણા બધા શબ્દો છે કે જે લખવામાં, કારણ કે વાક્ય છે, વાક્ય રચના છે, શબ્દ છે એ બરોબર ન હોય, એટલે ગુજરાતી ભાષા સાથે જે એમનું વ્યાકરણ અથવા તો જેને આપણે ભાષાશાસ્ત્ર કહીએ એની રીતે પણ જો એ એના પાયાથી એનું ઘડતર થાય તો એ વધારે સારી રીતે અને સમૃદ્ધ બને. કારણ કે ભાષા એ આપણા અંગ સાથે જોડાયેલી છે. આપણે કલ્પના કરી શકીએ કે ભાષા વિનાનો માનવ સમુદાય કેવા પ્રકારનો હોય. આ આપણો જે વ્યવહાર છે, તમે જે લેખિત ભાષાની વાત કરી તો એમાં પણ ઘણા બધા પ્રશ્નો છે જ છે.
બિલકુલ સંજયભાઈ, ઘણી વખત એવું પણ બનતું હોય છે કે ક્યારેક કોઈ વ્યક્તિ સરકારી કચેરીમાં કોઈ પોતાનું કામ કરાવવા ગયું, ત્યાં કોઈ અધિકારી છે, કોઈ કર્મચારી છે, તે હિન્દી ભાષી હોય છે, તો છેવાડાના લોકોને, ગામડાના લોકોને ઘણી વખત એવી તકલીફ પડતી હોય છે કે ભાઈ હિન્દી ભાષા તેમને ન આવડતી હોય, સામે જે અધિકારી કે કર્મચારી છે તેમને ગુજરાતી ભાષા ન આવડતી હોય, તેના કારણે પણ ક્યાંક ને ક્યાંક જે કામગીરી છે એ અટવાતી હોય છે, તેવું પણ ઘણીવાર સામે આવતું હોય છે.
હાજી, આ બહુ સરસ, બહુ સારો મુદ્દો લીધો એટલા માટે કે એમાં છે ને કેન્દ્રીય હિન્દી સંસ્થાન છે, ભારત સરકારનું જ એકમ છે, આગ્રામાં ચાલે છે. એ કેન્દ્રીય હિન્દી સંસ્થાન, એ સંસ્થાએ ભારતભરની 125 જેટલી બોલીમાં એના એક અધ્યતા કોષ બનાવ્યા છે. જે મૂળ હિન્દીનો જે શબ્દકોશ હોય, જોડણી કોષ હોય, એના આધારે બોલીમાં આવા કોષ બનાવ્યા. આપણે ત્યાં ગુજરાતીમાં પણ હિન્દી ગુજરાતી અધ્યતા કોષ, હિન્દી સૌરાષ્ટ્રી બોલીનો અધ્યતા કોષ, હિન્દી અને ઉત્તર ગુજરાતની પટ્ટણી બોલીનો અધ્યતા કોષ, હિન્દી અને સુરતની દક્ષિણ બોલીનો અધ્યતા કોષ અને હિન્દી અને ચરોતર બોલીના, એવા 5 કોષ આવ્યા. હવે આ છે ને સરકારે થોડું એવું જોવું જોઈએ કે આપણે આ અધ્યતા કોષ આ જે તે હિન્દી ભાષી અધિકારીઓ હોય એને આપીએ. દાખલા તરીકે અમારે ત્યાં ગુજરાત વિદ્યાપીઠમાં હિન્દી પ્રચાર સમિતિ છે, એ લોકો જે હિન્દી ભાષી લોકો માટે થઈને ગુજરાતી વિનયની પરીક્ષા લે છે, એના પાઠ્યપુસ્તકો તૈયાર કરેલા છે. આ ઘણી બધી ઇન્સ્ટિટ્યૂટમાં હિન્દી ભાષી લોકો માટે ગુજરાતી વિનયની પરીક્ષા ફરજિયાત છે. જેવી રીતે ગુજરાતી ભાષી લોકો માટે હિન્દી વિનીતની પરીક્ષા ફરજિયાત છે, એ રીતે તો હિન્દી ને ગુજરાતી ભાષા ગુજરાતમાં રહીને જાણે. કારણ કે તમે જેમ કીધું કે હિન્દી ભાષી માણસ હોય અને એ અહીંયા આવ્યા હોય ને આપણે તળ બોલીનો માણસ, પણ આવા પ્રકારના કોષ દ્વારા પણ એમાં એની વાક્ય રચના, વાક્ય પ્રયોગો પણ આપ્યા છે, જેથી કરીને સહેલાઈથી સમજી શકે, શીખી શકે. પણ આવા પ્રકારનું જો સઘન કામ થાય તો હું માનું કે આ ભાષાના ભેદો અથવા તો ભાષાની દિવાલ છે એને આપણે તોડી શકીએ.
બિલકુલ સંજયભાઈ, સાથે સાથે આપણે ગુજરાતી છીએ અને ગુજરાતીનું ગૌરવ લેતા એક એ પણ કહી શકાય કે ગુજરાતમાં જે આપણે કહેવત કહેતા આવ્યા છીએ કે બાર ગામે બોલી બદલાય છે, જેમ કે મહેસાણા જાઓ તો ત્યાંની બોલી અલગ હોય છે, રાજકોટ જાઓ તો ત્યાંની બોલી અલગ હોય છે. એટલે ગુજરાતી ભાષા જે આપણી ખૂબ જ મીઠાશભરી આ ભાષા છે તેને હવે વધુને વધુ વેગ મળશે આ નિર્ણયથી.
હાજી, બિલકુલ. આપણે ત્યાં એ પ્રદેશ ભેદે બોલી બદલાય છે, એ રીતે જ્ઞાતિ ભેદે પણ બોલી બદલાય છે. વિસ્તાર ભેદે દરિયાકાંઠાના લોકોની બોલીઓ જુદી છે, જ્ઞાતિ વાઇઝ બોલીઓ જુદી છે. સૌરાષ્ટ્રમાં જ હોય તો સૌરાષ્ટ્રમાં ગોહિલવાડની જુદી છે, હાલારની જુદી છે, સુરેન્દ્રનગર વિસ્તારની જુદી છે. એવી રીતે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠાની બોલીઓ જુદી. આપણે ત્યાં તો કચ્છની બોલી પણ એક પ્રકારની આગવી લાક્ષણિકતાઓ ધરાવે છે. તો એ જે હું કહું છું એ બોલી સિવાયની કચ્છની બોલી છે, અથવા તો જ્યાં એટલે એમાં એવું થાય છે કે એક હાજી.
બિલકુલ ધ્વનિલ.